વડોદરા શહેરના અકોટા વિધાનસભા વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભારતીય શાળા ખાતે શહેરમાં ઝૂંપડપટ્ટીઓના દબાણ તોડાયા હતા, તેમજ કેટલીક સોસાયટીઓ રીડેવલપમેન્ટમાં ગયેલી છે, ત્યારે તેવા મતદારોની ખરાઈ બાકી છે. જેથી જિલ્લા ચૂંટણી તંત્રએ આવી વસાહત સોસાયટીને આવરી લેવા બધા બૂથ શહેરના જુદા જુદા વિસ્તારમાં તારીખ 15, તારીખ 16 અને તારીખ 22 અને 23 મીના રોજ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં બીએલઓ ફોર્મ વિતરણની સાથે ફોર્મ ભરવામાં મદદ કરશે. જે મતદારોએ ફોર્મ ભરેલું છે તેમનું ફોર્મ પણ સ્વીકારશે, તેમજ તેમને ફોર્મ નથી મળ્યું તેમને પણ આ કેમ્પમાંથી ફોર્મ મળી રહેશે. તેમજ દરેક વોર્ડ ઓફિસ ખાતે હેલ્પ ડેસ્ક કાર્યરત કરવામાં આવ્યું, જેથી આ વિસ્તારના નાગરિકો પોતાના મતદાર યાદીમાં સુધારા વધારા કરી તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
અમે અકોટા વિસ્તારમાં પોલીસ લાઇન ખાતે સરકારી, ત્યાં આગળ અમારા ઇલેક્શન કાર્ડમાં સુધારા વધારા કાર્યક્રમ છે, કેમ્પ રાખેલો છે. એમાં અમે લોકો એ ફોર્મ સબમિટ કરવા માટે અને બીજી થોડી જાણકારી લેવા માટે આવ્યા છે. તો હમણાં ચાલે છે બધું, ઘણા બધા. એમાં એવું છે કે એવું કહે છે કે તમારું કોઈ ડુપ્લિકેટ ઇલેક્શન કાર્ડ તો નથી ને, કે તમારું કોઈ બીજો એડ્રેસ છે, એ બધા પ્રકારના સવાલો પૂછે છે અને જે લોકોના છે એ લોકોને કેન્સલ કરે છે. અને
શું કહેશો, આજે કામગીરી શરૂ કરવામાં આવી, કેવી છે?
કામ ઘણી સારી છે, ઘણી સારી, અને બહુ કોઓપરેટિવ છે લોકો અને બહુ સારી રીતે કરી રહ્યા છે.
ઓકે, શું નામ?
મારું નામ દિલીપ સાલેકર છે.
Mahendra Solanki, Divyang News, Vadodara.